કરવાનો ના ભણો ચોઈ ગયો છે. કારુબાને એ તો દેખાતા નહીં. આ ઘટકે નહીં. અને ભાઉભાઈ ચોઈ ગયા લે. શું કરીએ તા? કઈ નાખો આપણે એકલા એકલા. ભણો આવશે તો આવશે. અરે મુહૂર્ત ને મુહૂર્ત મુહૂર્ત જોઈ લઉં પેલા તો. હા, એ ચાલશે. જન્મે તો મુહૂર્ત જોવા મળે તો મુહૂર્ત જોવા કોઈ. મુહૂર્ત તો મુહૂર્ત આપણે તો 9 વર્ષનું 9 વર્ષ. ગાડીઓનું વેતના તો બાઈક લાઈ, બાઈક લાઈ માં હપ્તા રે ભરવાના, હપ્તા ઉપર લાઈ બાઈક માં તું તો બાઈક ના હપ્તામાં બાઉન્સ ના થવા દેતા. બરોબર. હા, હાર તો લાવ્યો પણ ફૂલો તો મળે નહીં. હા, પોદો લાવ્યો આસોપાલવનો. હા, છે આટલા આસોપાલવ ફૂલ આવે પોદો બહુ થઈ ગયો. ફૂલ હતી ના સૌથી પવિત્ર ગણાય આસોપાલવ. હા, મૂકો. હે માં, હપ્તાના વેતના પૈસા કોક કરજે માં. બાઈક તો લાવ્યો, ચાલુ ચાલુ કરું. હા, બેટરી ડાઉન થઈ ગઈ મારે બાઈકની. હા, કિક મારવી પડશે એવું લાગે. ઓ તો બતો ચોરો ના તો સારું બાઈક માટે. હા, ચોરો તો બંધ કેમ થાય મારે? બંધ થઈ જાય. મુહૂર્ત બુહૂર્ત જોયું નહીં તો આમ થાય કહું. બસ બસ, શું કરું હવે? બા ચડી ગયું પાણી ધોઈ નાખ્યું તે. રવા દેતા હે તા હમણાં મોડલ લઈને જાય. પલરી ગયું, હવા ચડી ગઈ અંદરથી એવું લાગે છે. એન્જિન પોખો ગઈ ગઈ ગયું મારું એન્જિન. એટલે એન્જિન તો કોક આવ્યું નહીં તાર. રવા દે કે હવે થાય. હા, આવું લઈને હેડ તા ઘેર જાઉં. હમણાં કરીએ હમણાં પાસ ચાલુ. બાઈક ચાલુ થયું નહીં, એમ કરો બાઈકને પરાવી દઉં અને મળી આવું બધાને જઈને. હા, તારી નવું બાઈક લાય. હું બોલાય કે તું મારી આવું.
આવું લાયો.
લે, આ લાગે મારા મોમો નવું બાઈક લાયા.
નવું લાયા? યાર, આપણે જઈએ.
ઓટો મારવા જેવું.
લા તો હું ચાલુ કરું ફટોફટ.
ચાલુ થતું નહીં, ચાલુ થતું નહીં.
હા, લા હું કિક મારું એકલા ફટોફટ, જલ્દી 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 ચાલુ કરો જલ્દી.
લે, કિક માર. ના મારે તો ભાઈ ધક્કો મારજો.
અરે હું ચાલુ કર. લે તારી
લે, નહીં થતું. ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
કયું ઉઠાયેલા એ ધક્કો મારો ને યાર, જલ્દી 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 ચાલુ કર, ચાલુ કર જલ્દી. નહીં નહીં થતું. લે અલે તું પાણી નહીં જોજે.
એક કામ કર, મેલ દે નહીં
હા, તાર મામાને તો પાછો આપણે તો ધોકો બોકો લઈને પાછળ પડે.
મારશે. ઓહો, પછી મને કાઢી મેલશે.
મૂકી દે એમને હતું એમ. હા, મૂકી દે એમને.
એને મેલ દે ને.
હા, હે હા, ઉપર ધક્કો ના મારું પહેલા ને કિક વીક મારું ના હોય તો કિક વીક મારું.
ચાલુ હો ભાઈ, ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
હા, ઉપર ઉપર જેવું લાગે નહીં કોઈ.
આ
લે
ઉભા, હું ધક્કો મારું. ઉભા, ધક્કો મારું.
લે તારી આ કેમ આમ થાય?
ઉભા, ધક્કો મારું.
હા, મારું ઉપર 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 ઉપર.
લે,
લે ઉપર ઉપર હું એના કરતા મારું કિક જ મારું.
કિક મારતા.
લે આ તો કેવું બાઈક લાવે તમારા? હે, થઈ ગયું થઈ ગયું.
એટલે કાલે મળવા તો આવ્યા હતા તમે યાર, તો આજે તો આવો યાર. કોમ કોમ હું કોમ કોમ યાર, બેસતા વર્ષના દાડે. હા, તારે આવો આવો, હેડો મળવા આવો. હા હા, ભાવુભાઈ તોય જવા મારે જવાનું છે બધે, એ આયા નહીં હજુ તો યાર. દસુભાઈ નહીં આયા યાર. ઓહો, હા
લે તારી, લે તારી.
તારીની લે ગટુ, એ ગટુ, લે ગટુ, ઓ ગટુ, તારમ ને તારમ ને મને વાગ્યું.
અલે કાળુ અલે કાકા, અલે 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 કાકા, શું કર્યું શું કર્યું?
અલ્યા અલ્યા વાગ્યું, મને ભીટકાયું ભીટકાયું હવે.
પગે લાવો.
અલ્યા
હા, તમે કીધું મારો શું કર્યું? આ તો પેલા એને મને આપ્યું તું, ભોણે બાઈક આપ્યું.
ઊંચો ફોન તું હતું ભાઈ.
પેલા નથી આપણે દહાબા ઈવાના ઈવાના.
હા, બોલાય એમને મને ઊંચો કરીને ખાટલામાં નાખ.
બરો કોને બોલાવીએ?
બોલાય.
ઉભા રહો, કોને બોલાવીએ?
જો ના.
અરે પક્ષી ખેંચીને લઈ જાઓ તમને ના કરતા.
અલ્યા અલ્યા ના વાગી છે.
શું કર્યું લે? લે, આમાં બાઈક ઉપર કોણ લાવી લે?
હા, જો એને આપ્યું તું.
હવે લે, આ બાઈક કોને પાડી મારું?
હા, ખબર નહીં, પેલા એને પાસે ફોન આવે.
બાઈક મારું કોને પાડી? અલે પણ આ તમારું થયું?
ભાઈ
જલ્દી જલ્દી જલ્દી.
શું થયું પણ પેલા બાઈક મારું પણ આ લોકો લઈને આવી, કોણ લઈને આવ્યો તો?
તારું બાઈક છે? છોકરાને બાઈક આલું છું. અરે ગધાડા, ખબર નહીં પડતી છોકરાને બાઈક હલાય?
કોણ લાવ્યો તો એમ કયો?
હે, તારું બાઈક હતું આ?
બાઈક કોણ લઈને આવ્યો? ઊભો કરો, બસ ઓટો બાઈક ક્યાં દેવાનું?
ઊભો કરો ભાઈ, મારો ભાઈ ગયો.
હા,
અલ્યા કારુભાઈ, શું થયું?
અરે મને
એટલે તો ઊભા કરો, બાઈક ઊભો
ભાઈ કયો?
અરે
અલ્યા તું એ ખબર નહીં પડતી.
કરી લો, બાઈક મુહૂર્ત કઈ ના. અલે પણ
લઈને હેડ્યો આવું કાલ કે બાઈક લાવું છું કે તાના કારુભાઈ
ઓ મારું મારા મેં નહીં બાઈક લાવ્યો.
અરે
મને
મેં બાઈક કીધું.
અરે ભાઈ
ભાજી અલ્યા મારી ઘડિયાળે ભાજી નાખી તમારા પગમાં ને પગમાં તો.
અરે
મને બધા લડો તો
અલ્યા ભાઈ, અડે નહીં મને.
અરે,
લે, અમે પેલા ખાટલામાં લઈ જાઓ, ખાટલામાં લઈ જાઓ.
કોણ ચલાવતું તું લે?
શી ખબર, શી
અરે ચલાવતા હતા અરે.
અલે કાળુબા, કોને ઠોક્યું?
ખબર. હા, આ ગટ્યો, આ ગધારાએ મને
ઘટ્યો તો.
મારું બાઈક બાઈક નાખી.
ઠોક્યું.
અરે ઘડિયાળ મસ્ત
કોનું બાઈક હતું
આ બાઈક
તમારું.
આનું?
અલ્યા ભાઈ ના ભાઈ, અલ્યા આ તો પેલાના
અલે,
હા
ઘર.
આ બાઈક કયો લઈને આવી ગયો?
હા,
મારા બાઈક કયો
અલ્યા અડે નહીં.
ગોણો ગોણો વેડું ગોણો
અલ્યા બેઠો
ગોનો તો ચલો તું કોણ
ગોણો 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 ગોણો.
કર એ.
ચલો તું કોણ કે ચલો ગોનો તો ચલવા.
અરે ગોણો ચલાવતો તો ગોણો. હા, ગોણો ખબર નહીં.
આ બાઈક કોણ ચલાવતું તું?
મને નહીં ખબર. તું મને ઊભો કર, ખાટલા બે.
લે ચાલો ચાલો, લે પગ લઈ જાઓ,
આ ટોક્યો બાઈક તો ઊભો કરો.
અલ્યા ઊભો
પગ લઈ જાઓ.
ઘડિયાળ ઘડિયાળ લઈ જાઓ.
કર.
એ ભલે ભલે ભલે, એમ તો ખાટલામાં લઈ જવા પડશે ભાઈ.
જલ્દી જલ્દી.
અરે એક પગ, અલ્યા એક એક.
એ પગ, અલે એ પગ ભાઈ, ભલે ભલે. દસ ભાઈ,
અલ્યા
અલે યાર બોલું નહીં ખરા, લે ભાઈ ગેલા ના ખરા.
અલ્યા મને પર રાખો મારી.
અલ્યા અલ્યા અલ્યા, પગ ભાઈ ગયો ના.
અરે
પગ ભાઈ
હા, તો હા.
ઊંચા કરી,
ગયો.
અલ્યા
ઊંચા કરી ફેંકી દો, ઊંચા કરી ફેંકી દો અહીંયા, ફેંકી દો.
અલ્યા બસ.
હમણાં મોઢું રાખો, અમનું એટલે અમનું રાખો.
અલ્યા ચંપલ તો કાઢવા દો.
જાઓ આગળ જાઓ.
હા, હા, મેં નવું મુહૂર્ત કર્યું હોય.
હા, નવા વાળાનું કર્યું અમને તો. અરે બાઈક તું લઈને આવ્યો છે ને ઘટી?
ના, હું લઈને નહીં આવ્યો.
એ ભાવ પણ કરું હું ભાવ.
અલ્યા
હા,
મને દવાખાને લઈ જાઓ.
ચિયો ભાજ્યો? આરો ભાજ્યો? અલ્યા અલ્યા ઓલ્યા, હું તો ભૂલી ગયો લે.
અરે હા, એ નહીં.
આરો હાજો છે ને?
અરે રાધે
આરો હાજો છે, આ હાજો છે.
પણ ખખડાવ પેલા વાઘા કરી વાગતી હોય ને.
પણ એમ નહીં,
ઓવા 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 ઓવા.
હા,
તું હવે અમે મુહૂર્ત કર્યું
અરે કાકા,
લાવો લોબો કરો તો.
કોને બાજુ અમે યાર કે ને મને.
મને ભણાઈ આલી હતી.
અરે ભાઈ,
એ પેલા પેલા ફેવરી ખબર હે? એવી રીતે ભણાઈ હતા.
મને દવાખાને લઈ જા, મને
દસુભાઈ, અમને તો નવું વાળા કર્યું.
હા, નવું વર્ષ કર્યું પણ મારી બાઈકની બેન ફાડી આવે તો.
દવાખાને લઈ જા. અલ્યા મારો પગ ભાઈ ગયો.
દસુભાઈ, અલ્યા એ
અલ્યા એ સીધો રે,
હા, અરે પેસી ફેરી આ તો નકલી યાર.
ભૂઈ બેહેન કર, ભૂઈ બેહેન કર, ભૂઈ બેહેન કર.
સીધો રે.
અલે એ અલ્યા
અરે હા,
અલ્યા, તો પગ ભાગેલા પર પેલો
અલ્યા
લાવ.
કરું.
સીધો, મારો પગ ભાગી ગયો.
એમ નહીં, અરે જોઈ ના ચાલવા તો ખબર પડે. હું તો અમે નવું વર્ષ કરું તો.
તમારે ભણાઈ આલ્યું તું, મેં નતું લીધું.
અલ્યા પોણી આલો,
એને ફોન આલે તો પાણી પીવું.
ચાલે પાણી આલો.
પોણી. અલ્યા સીધો રે.
એ અલ્યા, પાણી ના પવાય પણ.
અલ્યા
પણ ભર્યું જ નહીં ને અમારે એમને પાણી કોણ હાલે?
અલ્યા દસુભાઈ, અહીં આવો ને જુઓ તો ભાઈ, પાણી આલ ને તારા કાકાને પાણી આલ. ભાઈ ગયું નહીં કોઈ?
હવે ભાઈ ગયું.
અરે
એ ના મચ્યો
ના લે, બાજુ નહીં લે.
તા
આવું મચકાઈ ગયું હતું.
અરે સીધો રે.
ફાવશે તમને?
ગમ બિહાર જવું, હું બિહાર જવું.
હા બે હાલો.
હા, ના,
અલે આજે તો પાણી પીવા વળગી લે પેલા દોહા ના લે.
મને તરસ લાગી, ઉભા ને હાલું હોય તો લે
બાજુ નહીં લે,
હા ખેંચો.
પીવો, લે પીવો,
બાજુ નહીં. હા,
અરે સીધો
પીવો
એ રાડે રાડે
રે.
વેડું.
રાડે હું ગઈ હતો.
અરે ના, અરે મને પાણી પીવડાવો.
હવે મને આવડે બિહાર દો ને.
એ તો ના પાડી વેડું, જો ના પાડી જો.
અલ્યા અલ્યા ભાઈ, મને પીવડાવો, પીવડાવો.
લે પીવો, પીવો ને જલ્દી જલ્દી પીવો, પીવો જલ્દી.
અરે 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 અરે.
એક કામ કરો.
હા, પણ ખવી ગયો લે, ખવી ગયો, નહીં બાજુ, નહીં બાજુ.
હમ નહીં ભાઈ, આ તો અત્યારે તો દવાખાને લઈ નહીં જવાય યાર. પણ હા, આ વખારા બંધ નહીં કરતા.
પેલા ક્યાં ગામમાં પેલા નહીં આપણા ગામમાં તો ચુની કાકો વેચ.
ચુની કાકા ઓળખું?
કયો
ચુની કાકા,
ચુની કાકા તો પેલા આમો રહે વટલા આમો.
પેલો આમ કઈ હેડે રહ્યો ને.
હા,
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 એને બોલાય ના કે મારા કાકાને પગ પાજી જા જલ્દી
ઘેર હશે અત્યારમાં.
હા, નવ વર્ષ તો ઘેર જશી આવશી હો.
એ ચમ કઈ રાહ આવશે. હા, બોલાઈને આવજે ફટાફટ આ તું.
આવ તું આવજો અને જતો ના રહ્યો ચોય.
હા
કાળો છોકરો કાળો બાનો બોલાય આવી જતો હતો. પણ આ ઠીક બોલ સવાલ મળતે નહીં. પટવાડે પટવાડે પટવાડે.
લાલભાઈ, બોલાવા મોકલ્યો છો હો ગટુનો.
અલે આ ડહલા, અલે આ ડહલા, અલે આ એથી લઈ જા મને ડોડો.
અરે
કાઢો.
અરે, આ સુની કાકો આયા ખરા.
તુની કાકા, આ તુની કાકા.
સુની કાકા,
અલે પટેલ મને પલે પલે. અલે પટેલ,
અરે સુની કાકા, રાગે રાગે. અરે આ તો ગટુ ના આયો.
એ તો તારી ઢટોલો કે પટવાડ્યો તેનું ફાટ્યો.
અલ્યા, એનો છોકરો પેલો ગટિયો નહીં, એને બાઈક ઠોક્યું યાર, તે મરી નાખ્યું છે.
હા,
તે મૂકો અત્યારે નવા વાળાનો ડોક્ટર ઘેર જ હતા તમે.
અલે
આ જો ખરા કરે છે જો.
આ તો અટાલા ટાલે ડાવનો છે.
મારો મુહૂર્ત કઈ લાગ્યું બાઈક તો.
અલે તો લાય બેહવા તો લાય.
સુની કાકા, ભૂઈ નહીં બેહો તમે?
ભૂ તો નહીં બેઠું.
અરે આ
ઢોલથી લાય, ઢોલથી.
ખુરશી લાવ, ખુરશી લાવ.
અરે સુની કાકા બે.
હા,
હા,
ઓ ટુની કાકા, દેખાય ખારું ને બરોબર?
દેખાય દેખાય.
હા,
સુની કાકાની ઉંમર બહુ થઈ.
હા
ઉંમર થાય હતી. આ ખબર પડશે.
આવો આના પેલો ભાઈ અમારે કાળું પણ કોક કરો ને યાર.
આવો.
હું થયું છે?
હા,
લાવો તમારો થેલો.
આ પેલા બાઈક ઠોકી હોય છોકરાએ.
લે પટલો.
પાણી પીશો?
હા,
પાણી પીવું? અરે એ
અરે
પેલો બેઠો હે.
શું કરવું પડશે? આરી લાવો કપ્પા,
અરે
આરી લેટાવ લેટાવ લેટાવ.
આરી લાવો.
આરી લેટો, ટાપી નાખી હે.
આટલે કાપી નાખો.
આટલે ટાપી નાખી હે.
જુની કાકા, શું થયું ભાઈ?
ખાયું હું.
અલે
હા,
અરે વખારા બંધ કરો ને તમે, ચાલુ ચાલુ.
અલે આ બંધ ચાલ, આટો માથું ડલાવે હ.
દાંટો માર દો મોઢા, મોઢા દાંટો માર દો.
લાડો માલે લાડો.
અરે પણ પડે ના. હા હા, આખું ગમ જ કર્યું. આ કંટાળી ગયો તો.
અરે આટલું આટલું હે ને,
ભાઈ
હા,
એ તમારે થઈ ગયેલું હો, થઈ ગયેલું એટલે આટલા ઊંધી પાટો પાટો ભરવો પડે.
થઈ ગયેલું. હા, પાટો બધવો પડશે.
તે જુની કાકા, તમે લાયા છો પાટો બાટો?
હવે લાયો પાટો તો
એવું એમ જોવું ચીચામાં હવામાં છે.
એમાં જ
એટલે ડોહો થેલી જમણી રાખવાની કોઈ ના કાઢું હો, ના કાઢું.
બીજો તો ટાટો નહીં પાવો.
અલે
પણ પૈસા હાલશે ને નહીં હાલ એ.
હાલશે હાલશે.
હાલશે હાલશે, નવા વર્ષના પૈસા હાલશે.
અલે આ આનું બાઈક હતું, હાલશે ખર્ચો.
અરે શું કર્યું ખબર?
હા હા,
સવારે મુહૂર્ત કર્યું મેં અને મુહૂર્ત કરી મેં લઈને જાયો.
દસુભાઈ, એ દસુભાઈ, આ ડોહો તો પાટો લઈને આવ્યો તો કે હાલનો થેપારો અરે શીખ બે આવડો મોટો પાટો.
હા, હા, રહ્યું લઈને આવ્યો. હું
એ પાટો પાટો.
આવડો મોટો બટવો પડે
અને દવા ચરાયું ચરાઈ તો દે
હવે આટલો ઊંધી પાટો પડે.
અને બે હારું તો ખરો.
યાર.
ચલાવી દઉં. ઉભા લો, બોલો આગળ. એ તો આટલાવો પડે એટલે આડી આટલો ઠીઠું થઈ જાય.
ભાઈ કાંઈ કઈ કે ખબર.
હા, ડો હવે ઠીઠું થાય. હવે ડો ઠીઠું થાય ને, ઠીઠું થાય ને એટલે ઢોલથી બૂમ પાડે.
ના, નહીં થયું, નહીં થયું. હજુ થોડી વાર કરો એમને એવું હરખું થશે એટલે
હા હા, ઢોલથી પાડે એટલે સમજી જવાનું.
પકડવા જ પડે નહીં ને.
ફટકવા નહીં પડે.
મોઢું દબાઈ રાખું એનું.
ના,
દબાઈને ઢોલથી પાડે
બુમડો.
હા,
જો વાહ, થોડું ઢીલો થયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
હા, જો આટલું આવી ગયું ને અહીંયા.
હવે
હા, બર્થડે પાટો.
પગ પકડ, પગ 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 પકડ, પગ પકડ.
પગ પગ આટલા.
ઓહો,
એ વાણા પાટો પટની ચાલુ નહીં.
ચુની કાકા તો સારું આવડે નહીં કે દવા.
સુની કાકા, તમને વેત બન્યા હતા તમે?
હા હા,
હા હા, ચકલા પગ બે હાલ્યા તમે.
ચુની કાકા લ્યો,
તારા દેવાના તો ઢેટલો ના બે આલ્યા.
ચુની કાકા.
હા કા એ બૂમો બહુ પર આ બધા.
તાન તાલો ઉતાલો હોય પણ પછી ટાલાવું હું.
ના બાપા, આ ચીકલી બૂમો પાડી ગયા.
અલ્યા ચુની કાકા, વાનો વાને જ ભાજ્યો છે તો શું કરીએ કયો?
હા, અને બુદ્ધિ જ નહીં ને.
પણ મેં શું કરું નહીં કાકા,
છોટલો ને ભાઈ ટાલા ચાલો.
છોકરો લઈને અહીંયા તો મેં કહું, મારા ભોણો ને પેલો આમ ગટુડો.
એનો ગટ્યો નાહી ગયો અને ભોણિયો નાહી ગયો.
મારા તો ફોન હાથમાં છે ને બે ત્રણ ચાર દે ભલે 9 વર્ષ.
હા, અલ્યા ફોનાને મલાય
અલ્યા પણ હું કરું, મારી બાઈક લઈને આવ્યા તો સારું છે, તો માપનું વાગ્યું ને બધા ભાગી નાખ્યો, શું કરત? હા, અત્યારે તો દવાખાના નવાસના લઈને જવા તમે
એટલે હું ઢલાઈ દેવા, પૈસા વધારે લેવા, બીજું કોઈ નહીં.
પેન્ટર દેવા.
ઢલાઈ દેવા જ ને.
આપ તો ગટુરા ના આપણ આવે ના કે મને નાખવા વાળો કઈ 9 વર્ષ કઈ નાખવાનું
ના કારુભાઈ, પાછો બંધ થઈ ગયો.
હવે હવે સારું લાગે ને. હા,
ઊભો કરું,
ઊભા થવું
બીજો પટ પાઠવો,
ટેકો દો.
તો હું કા નવાસના ધન નવ અમે રોડ પર બેઠા હતા.
બીજો પટ પાઠવો, પાઠવો બીજો.
ના બસ, મને પર ઊંઘાડો, બેહાડો, હરખો કરો.
હા, હરખો કરો, કારુભાઈ, હરખો કરો.
પગ લ્યો, પગ પકડો મારો.
અલ્યા મારે તો ઉભો ટાલો.
અરે આ ધીમો રહ્યો.
અલ્યા ઠંડી ઢાલ ઠંડી.
હા, પગ પકડ.
અરે બુદ્ધિ જ નહીં ને.
અરે ચુની કાકા હતા યાર, તમે ઓમ આવી જાઓ થોડા આગા બેહો.
એ વાકા લે, પગ પકડો.
મારે ઉભો તો ટાલો પણ.
અલ્યા એક તો ડોહાને,
આવો ભૂઈ ખાવ તું.
અરે અલ્યા આને તો બુદ્ધિ જ નહીં ને.
અલ્યા એ
ટુની કાકા, હું થયું?
બેહો.
ઓ ટુની કાકા, ઓ ટુની કાકા, શું થયું?
અલ્યા આ કેવું ચડે અલ્યા પાલેટામાં?
કેમ આમ કરો ટુની કાકા?
અરે ડોહો યાર, મારે બેહવા દે ને ડોહા.
પેલા આવા છે ડોહા બધા
શી ખબર કારુભાઈ, પાણી બોણી પીવું છે?
હા.
આ તો પૈસા પૈસા હાલશે ને નહીં હાલે, લેવાના જ છે ને.
પૈસા લેવાના લઈ લેતા ને.
પૈસા તમારા કાલે મોકલાઈએ હો.
અલ્યા આડે નવ વાળા પૈસા પાટી ના લઠવાય.
એટલે બાકી પણ ચુની કાકા આમાં એના આવો ખાવ બાજુ કારુભાઈ ને એટલે કાલે મોકલી દે.
ના પગ લઈને તો પૈસા ઉભા લેવા કઈ ગયા, ગટુરો ના ગયો.
હેડો, તમે મેલી જઈએ.
તે પૈસા આલા, પૈસા મોટો ના પાટો પાટો ઢોલ લાય.
થોડી તો શરમ રાખો નવા વાળા, આટલું બધું ના હોય ચુની કાકા, નવા વાળા.
નવા નાખો.
અલ્યા ઠેલા બલામ ના હોય. અરે ગોનિયન માલાનું દે, પેટ્રોલ માલાનું દે. અરે તને પૈસા નહીં હાલતો.
ચુની કાકા આલી જઈશું પૈસા. હેડો લે, ડોહાન પકડતી લે, પેલી થેલો લાવી ચુની.
મૂકી આવું ડોહા.
હા, મેં લઈએ. હેડો, તમને મોકલી દઈએ.
કોક કોક ગામ નાખીને નહીં આવું જાય ને તો બે ત્રણ મારી ગયું મને.
ના આવો. અરે મોં મારી જશે, ઉંમર લાયક છે.
આજે ગામ જ નાખીને નહીં આવવાનો. આ બધાના પગ બિહારે ને, આજે એનો પગ બિહાર રાખવાનો.
પેલો થેલો આલે યાર, થેલો આલે.
લે તમારો ઠેલો પકડો.
લે આ વાળા તો હું પટ ટોલી નાખે હોટલ મને.
ગોટા તો રાખા રાખો.
અલે હા.
અલે આમ હેડો હેડો લેવાનો. હેડો મેં જઈએ.
અલે આટો આટો પાલા લે લે પાલા લે.
લે નહીં પાડતો, હેડો લે. સુની કાકા હેડો. દહા યાર, આવું ના કરશું.
સુની કાકા, હું કરું નહીં યાર.
લેડો, તમારો રસ્તો ચલાવી દો, ભેજે તારે તે.
બાબા, ઓ બાબુ, અમે થાય તન તું.
અલે મને પાઠો મોટલ તું પાઠો મોટલ વાળા.
હા, અને પેલો ડોહા જોડે બે તું.
ડોહાને તો ડોક્ટર કો કઈ રાખો, કઈ રાખો તો.
બેટો પાઠા તો મને બોલાવડે.
અલ્યા જો, હજુ તો પૈસા જ ભાઈ ખોરા સાતો.
તમે ના બોલાવો.
લ્યો આવજો હો ચુની કાકા.
હા હા હા, તૂટલો નહીં ને યાર.
આ રાગા રાગા જજે, પડતા નહીં પાહા.